નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસ, વાર સોમવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો સિત્તેરથી ઊંચો ભાવ પાંચસો ને ચોપન રૂપિયા, ચણા નવસો પચાસથી અગિયારસો ને સોળ, બાજરો પાંચસો પાંચથી પાંચસો ને વીસ, તુવેરની વાત કરીએ તો તેરસોથી ચૌદસો ને એકાવન રૂપિયા, અડદ બારસોથી ચૌદસો ને એંસી, મગફળી ઝીણી આઠસો બેથી એક હજાર છેતાલીસ, મગફળી જાડી આઠસોથી એક હજાર બ્યાસી, ધાણા તેરસોથી પંદરસો ને બ્યાસી, સોયાબીન છસો એંસીથી સાતસો ને નેવું, તલ સત્તરસોથી બે હજાર ને સત્તાણું. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર ત્રણસોથી ઊંચો ભાવ ચાર હજાર એકસો ને વીસ રૂપિયા, એરંડા અગિયારસો બાસઠથી બારસો ને છવ્વીસ, જુવાર ચારસો પચાસથી બારસો ને બે, મગ બારસોથી પંદરસો ને ચાર, તલકાળા સુડતાલીસોથી સુડતાલીસો રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ એક હજારથી ઊંચો ભાવ ચૌદસો ને ત્રીસ રૂપિયા, મગ તેરસોથી તેરસો ને ત્રીસ, અડદ છસોથી ચૌદસો ને ત્રીસ, ઘઉં ચારસોથી પાંચસો ને સોળ, ચણા નવસો પંચાણુંથી એક હજાર પચીસ, મગફળી ઝીણી આઠસો પચાસથી અગિયારસો ને વીસ, મગફળી જાડી સાતસો પચાસથી એક હજાર સાઠ, અજમો ઓગણીસોથી ત્રણ હજાર રૂપિયા, એરંડા એક હજારથી અગિયારસો ને ચાલીસ, તુવેરની વાત કરીએ તો એક હજારથી તેરસો ને પાસઠ રૂપિયા, ડુંગળીની વાત કરીએ તો સાઠ રૂપિયાથી પાંચસો ને ચાલીસ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ અઢારસોથી ઊંચો ભાવ ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા, તલી સાતસોથી અઢારસો રૂપિયા, લસણ પાંચસોથી એક હજાર ને નેવું, ધાણા નવસોથી સત્તરસો ને ચાલીસ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ પંદરસો રૂપિયા, તલ સફેદ અગિયારસોથી અઢારસો રૂપિયા, તલ કાળા બે હજાર નેવુંથી અડતાલીસો ને ત્રીસ, ઘઉં ચારસો પચીસથી પાંચસો ને ત્રીસ, ઘઉં ટુકડા ચારસો ત્રીસથી છસો ને પંદર, ચણા નવસો સિત્તેરથી એક હજાર પાંચ. તુવેરની વાત કરીએ તો એક હજારથી તેરસો ને સિત્તેર રૂપિયા, મગફળી જાડી સાતસો પચાસથી એક હજાર એકાણું, લસણ આઠસોથી આઠસો રૂપિયા, સોયાબીન છસો પચાસથી સાતસો ને ચાલીસ.
ધાણા એક હજારથી અઢારસો પંચોતેર, મેથી પાંચસોથી નવસો ને એંસી. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસો પચાસથી ઊંચો ભાવ ત્રણ હજાર નવસો ને પાંત્રીસ રૂપિયા. વરિયાળી નવસોથી નવસો રૂપિયા, રાઈ આઠસોથી અગિયારસો ને વીસ. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો અગિયારથી ઊંચો ભાવ પાંચસો ને ઇઠોતેર રૂપિયા, ઘઉં ટુકડા ચારસોથી સાતસો ને અગિયાર, કપાસ બારસો એકાવનથી ચૌદસો એક્યાસી, મગફળી ઝીણી આઠસો અગિયારથી એક હજાર એક્યાસી, મગફળી જાડી છસો એકાણુંથી અગિયારસો ને એકાવન, કલંજી સિત્તાવીસો એકથી ચોત્રીસો રૂપિયા, એરંડા અગિયારસો એકથી બારસો ને છપ્પન, તલકાળા છવ્વીસોથી પિસ્તાલીસો રૂપિયા, તલ પંદરસો એક્યાસીથી ઓગણીસો ને એકાવન. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ બે હજાર બસો એકાવનથી ઊંચો ભાવ ત્રણ હજાર નવસો ને એકત્રીસ રૂપિયા. ધાણા આઠસો એકાવનથી બે હજાર છોતેર, ધાણી નવસો એકાવનથી ત્રેવીસો ને એકાવન. ડુંગળીની વાત કરીએ તો એકસો અગિયાર રૂપિયાથી ત્રણસો ને છાસઠ રૂપિયા, ચણા નવસો પચાસથી એક હજાર એકવીસ, અડદ નવસો એકથી સોળસો ને એકસાઠ, મગ બારસો એકવીસથી બારસો ને એકવીસ. તુવેરની વાત કરીએ તો નવસો પચાસથી ચૌદસો ને એક રૂપિયો, સોયાબીન છસો છ્યાસીથી સાતસો ને એકોતેર, વાલ નવસો એકાવનથી તેરસો ને એકત્રીસ, રાઈ નવસો અગિયારથી અગિયારસો ને એકત્રીસ, ચણા સફેદ એક હજારથી અઢારસો ને એકાવન, રાયડો નવસો એકોતેરથી એક હજાર એકત્રીસ, લસણ છસો એકતાલીસથી તેરસો ને એક, વટાણા ચૌદસો એકથી ચૌદસો ને એક. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.